તમને બહુ સ્પષ્ટ કહું છું કે તમે જેમ હરખ પદુડા થઈને અહીંયા બાઇક લેવા આવ્યા છો, આમાં કઈ દમ નથી યાર. આ હરખ પદુડા એટલે શું? That is very common. અને હરખ પદુડા અતિ ઉત્સાહી સૌરાષ્ટ્રમાં એ પાટીદાર ભાવને નો ખબર પડે હરખ પદુડા શું છે, એટલે CR Patil નિવેદનો કરે છે. જે ભારતીય જનતા પાર્ટી અત્યારે 28 વર્ષથી આ ગુજરાતમાં શાસન કરે છે, એમાં સિંહ ફાળો કોઈ પણ સમાજનો હોય તો ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજનો છે. એ અતિ ઉત્સાહમાં આવીને જ્યાં સપોર્ટ જરૂર પડે ત્યાં પાટીદાર સમાજે અને ક્ષત્રિય સમાજે ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ આપ્યો છે. એના હિસાબે અત્યારે ભારતીય જનતા પાર્ટી ફૂલી ફાલી છે. પરેશભાઈ આજ વાત કરી છે. અને સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં રહેતા હોય જે લોકો, CR ભાવને ન ખબર પડે, આઈ અન્ડરસ્ટેન્ડ, પણ સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં રહેતા હોય એ તમામ લોકોને ખબર પડે કે હરખ પદુડો, હજી હું હાથ વાર કહું તો હાથ વાર બોલીશ, હરખ પદુડો એ બહુ કોમન વાત છે, સામાન્ય રીતે બધી બોલી શકે.
ભરત બોઘરાએ એવું કહ્યું કે ભાજપ જે છે તેમની વિશે વાત કરી, સોરી, કોંગ્રેસ જે છે દાજેલી,
દાજેલી.
કોંગ્રેસનો દાજી ગયો છે એટલે આવી વાતો કરે છે.
ઘાણો આખો દાજી ગયો કોંગ્રેસ.
હવે કોનો ઘાણવો દાજી ગયો છે એ તો ભરતભાઈને પોતાને ખબર હશે. કઈ ઘાણવો દાજેલા માણસો હોય તો જ પરસોત્તમભાઈને અમરેલીથી અહીંયા લઈ આવવા પડતા હશે ને, નકર તો અહીંયા કેટલાય ભાજપના ઉમેદવાર હતા, કેટલાય લડી શકે એવા સક્ષમ હતા. એ બધો ઘાણવો દાજેલો હોય તો જ એને અમરેલીથી લેવા પડ્યા હોય. એ પરેશ, એ ભરતભાઈને ખબર પડે, મને ના ખબર પડે.
પરેશ ધાનાણીએ એવું કીધું કે ભાજપ જે છે તે નકલી સરદાર જે છે તેવું માને છે અને અસલી સરદાર અમે છીએ એટલે અમે આવ્યા છીએ, એના વંશજો અને વારસદાર.
જો સમજવું હોય તો બહુ સ્પષ્ટ રીતે હું વાત કરી રહ્યો છું કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ ધારાસભ્ય કે સંસદ સભ્ય છેલ્લા 1.5 વર્ષ ત્યાં એક પણ જગ્યાએ સરકારની સામે ખેડૂત, ગામડું કે કોઈ પણ લોકોના પ્રશ્ન ઉઠાવ્યા નથી. અસલી સરદારે કાયમને માટે ગમે તેવી સંકલનની સામે લડે અને સરદારનો વારસદાર હોય, એ સરદારે કીધું છે કે કાળજુ સિંહનું રાખજો, ખોટું બોલતા નહીં, કાળજુ સિંહનું રાખવું. તો સિંહનું કાળજુ રાખીને જે સરકાર સામે, સંચાલન સામે લડતો હોય એ સરદારનો અસલી વારસ, અને સરેન્ડર થઈ જાય એ નકલી વારસ. એમાં છે શું નવું?
લલિત કાકા, અંબાજી ખાતે ઋષિકેશ પટેલે એવું કીધું છે કોંગ્રેસ પાર્ટી મુસ્લિમ લીગને એજન્ડો છે એને ખુલ્લેઆમ સપોર્ટ કરી રહ્યું છે. આને કઈ રીતના જુઓ છો?
જો આ ભાઈ બધું આડે ધડ બોલે છે, એ બતાવી રહ્યું છે કે એના હાથમાંથી સરકી રહ્યું જ રાજકોટની સીટ અને ગુજરાતમાં જે 26 ને 5 લાખની વાત કરતા હતા એની 8-10 સીટ હારવા જઈ રહ્યા છે, ત્યારે હવા ત્યાં મારી રહ્યા છે, પાણીમાંથી પૂરા કાઢે છે. એને હાર દેખાય છે, કુંવરજીભાઈ વારી થઈ રહી છે અને રાજકોટની સીટ કોંગ્રેસ જીતે છે. એટલે ભારતીય જનતા પાર્ટી આવા અર્થ વગરના હવાતિયા મારી રહી છે, હવાતિયા, અને પાણીમાંથી પૂરા કાઢી રહી છે.
લલિત કગથરા.
એનું માત્ર ને માત્ર કારણ હોય તો ભારતીય જનતા પાર્ટી રાજકોટની સીટ હારી રહી છે, હારી રહી છે ને હારી રહી.
કોંગ્રેસ સામ્યવાદીઓને એકત્ર કરી નક્સલવાદ અને આતંકવાદ ફેલાવી રહી છે, આવું ઋષિકેશ પટેલ આવું કહે છે.
ભાઈ, ઋષિકેશભાઈને ખબર હોય તો મારું લેવલ છે ને ગુજરાતનું છે, હું ઇન્ટરનેશનલ નેતા નથી.
હરખ પદુડા જે કોમન શબ્દ છે એવું તમારું કેવું છે ને?
હું તમને હાથ વાર અરખ પદુડા કહું છું. લ્યો, આ પ્રશ્ન પૂછો છો એ તમે અરખ પદુડા થઈને પૂછો છો.
ઓકે.